તેલંગાણાની મહિલાનું આઠ મહિના પછી પરિવાર સાથે મિલન. નડિયાદમાં પરપ્રાંતીય મહિલા તેલંગાણાથી નીકળી ગુજરાત આવી પહોંચી હતી, જ્યાં નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ઓટલા પર રાતવાસો કરતી હતી. આ દરમિયાન કોઈએ નડિયાદ મહિલા અભયમને જાણ કરી હતી, જે બાદ અભયમની ટીમ દ્વારા આ મહિલાનું રેસ્ક્યુ કરી સખી વન સ્ટોપ સેન્ટરમાં આશ્રય માટે લાવવામાં આવી હતી. મહિલા અને બાળ વિભાગ નડિયાદ દ્વારા સંચાલિત આ સખી વન સ્ટોપ સેન્ટરમાં મહિલાને છ એપ્રિલના રોજ લાવવામાં આવી હતી. જ્યારે આ મહિલા તેલુગુ ભાષા સિવાય અન્ય કોઈ ભાષા જાણતા નહોતા. આથી સખી વન સ્ટોપ સેન્ટરના સંચાલકોએ ભાષા ટ્રાન્સલેટરની મદદ જિલ્લા બાળ સુરક્ષા એકમના લીગલ પીઓ કીર્તિબેન દ્વારા નડિયાદ સ્પોર્ટ્સ એકેડમીમાં કામ કરતા લાવણ્યાબેનની મદદથી આ મહિલાનું નામ, ઠામ અને સરનામું પૂછવામાં આવ્યું હતું. જેમાં ઘરેથી નીકળેલી આ મહિલાએ પોતાનું નામ નરસમાબેન લક્ષ્મૈયા વડે, ઉંમર વર્ષ બાવન, રહે તેલંગણા હોવાનું જણાવ્યું હતું અને ઘરેથી નીકળી જવા પાછળનું કારણ જણાવતા કહ્યું કે પોતાના પુત્રનું પાંચ વર્ષ પહેલા અકસ્માતમાં મોત નીપજ્યું હતું અને તેના આઘાતમાં હજી બહાર આવ્યા નહોતા અને પોતાના પતિ પણ દારૂ પીતા હોય તે તકરાર કરતા હોવાથી ગત તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ઘર છોડીને ચાલી ગયા હોવાની હકીકત જણાવી હતી. ગુરુવારે મહિલાના પરિવારજનો નડિયાદ સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આ મહિલાને લેવા આવી પહોંચ્યા હતા, જ્યાં સખી વન સ્ટોપ સેન્ટર સંચાલકોને જરૂરી દસ્તાવેજો તપાસી મહિલાને પરિવાર સાથે પુનઃસ્થાપન કરાવ્યું છે. આ બાદ પરિવારજનોએ તેલંગાણાના સ્થાનિક પોલીસ મથકે ગુમ જાણવા જોગ પણ આ બાબતે નોંધાવી હતી અને સ્વજનો આ મહિલાની ભાળ મેળવવા પ્રયાસો કરતા હતા. નડિયાદ સખી વન સ્ટોપ સેન્ટરની ટીમે આ મહિલાનું જરૂરી કાઉન્સેલિંગ કરી તેના પરિવારજનોની શોધમાં લાગ્યા હતા. તેલંગાણાના તે જિલ્લાના સખી વન સ્ટોપ સેન્ટરનો સંપર્ક કરી આ મહિલાના સ્વજનોની ભાળ મેળવી હતી. આજે ગુરુવારે આ મહિલાના પરિવારજનો નડિયાદ સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આ મહિલાને લેવા આવી પહોંચ્યા હતા, જ્યાં સખી વન સ્ટોપ સેન્ટર સંચાલકોને જરૂરી દસ્તાવેજો તપાસી મહિલાને પરિવાર સાથે પુનઃસ્થાપન કરાવ્યું છે. મહિલાના દીકરી, જમાઈ અને ભત્રીજો લેવા આવ્યા હતા. આ સમયે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. નડિયાદ સખી વન સ્ટોપ સેન્ટરના કેન્દ્ર સંચાલક ભાવિશા જોશી અને તેમની ટીમે આ સફળ કામગીરી કરી છે. રિપોર્ટર નરેશ ગનવાડી, નડિયાદ.